જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજે આપણે સાંભળીશું ભાદરવા માસમાં પિતૃપક્ષમાં સાંભળવામાં આવતી જોગે અને ભોગેની એક પૌરાણિક કથા વાર્તા અને ઘરે બેઠા પિતૃઓને કેવી રીતે પ્રસન્ન કરવા તેની પૂજન વિધિ, શ્રાદ્ધની પૂજન વિધિ. તો આપણે સાંભળીએ જોગે અને ભોગેની એક કથા વાર્તા. જય શ્રી કૃષ્ણાય નમઃ. પિતૃપક્ષમાં આપણા પૂર્વજો પૃથ્વી લોક પર ઉતરે છે. જે દિવસે તેની તિથિ આવે ત્યારે તે તેના પુત્ર કે પૌત્રના દરવાજે તૃપ્ત થવા માટે આવે છે અને તે દિવસે જો પૂર્ણ શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કર્મ કરવામાં આવે, પિતૃઓને તૃપ્ત કરવામાં આવે અને પિતૃઓ તૃપ્ત થઈ જાય, તેના સંતાનોને તે ખૂબ જ આશીર્વાદ આપે છે. તેના ઘેર ક્યારેય ધન ધાન્યની કમી રહેતી નથી. તેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. અટકેલા સર્વે કાર્યો પૂર્ણ થાય છે. તેથી જ આ ભાદરવા માસમાં પૂનમથી અમાસ સુધીના સોળ શ્રાદ્ધના દિવસોમાં પિતૃદેવતા માટે તેના નિમિત્તે યથાશક્તિ જે કંઈ પણ શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન, દાન પુણ્ય જે થાય તે અવશ્ય કરવું જોઈએ, જેનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેના આશીર્વાદ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. તો હવે આપણે સાંભળીએ પિતૃપક્ષની એક પૌરાણિક કથા વાર્તા. એક ગામ હતું, તેમાં બે ભાઈઓ રહેતા હતા. તેઓ બંને અલગ અલગ રહેતા હતા. એકનું નામ જોગે હતું તો બીજાનું નામ ભોગે હતું. જોગે ખૂબ જ ધનવાન હતો અને ભોગે સાવ ગરીબ હતો. જોગેની પત્નીને તેના ધનવાનપણાનું ખૂબ જ અભિમાન હતું, જ્યારે ભોગેની પત્ની તો સાવ ભોળી અને સરળ હૃદયની હતી. હવે ભાદરવો માસ આવ્યો, પિતૃ પક્ષ આવ્યો, શ્રાદ્ધના દિવસો આવ્યા. જોગેની પત્નીએ તેના પિતૃઓનું શ્રાદ્ધ કરવાનું તેના પતિ જોગેને કહ્યું. ત્યારે જોગેએ કહ્યું કે આ શ્રાદ્ધ કર્મ, પિતૃતર્પણ એ બધું વ્યર્થ છે. પિતૃઓ ક્યાં જમવા આવવાના હતા? પરંતુ તેની પત્નીને તો દેખાવ કરવો હતો કે જો આમ નહીં કરીએ તો લોકો વાતો કરશે, એટલે તેને પોતાના પિયરિયાને બોલાવીને પોતાની શાન દેખાડવાનો આ સારો અવસર મળ્યો હતો એમ માનીને તે કહે છે કે આપણે શ્રાદ્ધ તો કરવું જ છે, મને કોઈ તકલીફ નહીં પડે, તમે બધી જ તૈયારી કરાવો, હું ભોગેની પત્નીને અહીં બોલાવી લઈશ, અમે બંને મળીને બધું જ કામ કરી લઈશું, હું મારા પિયરિયાને જમવા બોલાવી લઈશ, બધા જ મળીને સાથે કામ કરીશું. હવે જોગેની પત્નીએ પોતાના પિયરિયાવાળાને જમવાનું નિમંત્રણ આપ્યું. હવે ભોગેની પત્ની પણ તેની જેઠાણીના બોલાવાથી તેના ઘેર કામ કરવા આવી. તેને વિવિધ જાતના વ્યંજન બનાવ્યા.
અને બધું જ કાર્ય કર્યું. હવે કામ કરીને પોતે તેના ઘેર જવાનું કહે છે, કેમ કે તેના ઘેર પણ તેને તેના પિતૃઓનું શ્રાદ્ધ કર્મ કરવાનું હતું. ત્યારે જોગેની પત્ની તેને રોકીને કહે છે કે તું અહીં જ રોકાઈ જા. આમ કરતા કરતા હવે બપોરનો સમય થઈ ગયો. પિતૃઓ પૃથ્વી પર ઉતર્યા છે. હવે આ પિતૃઓ પહેલા મોટા ભાઈ જોગેના ઘેર ઉતરે છે. ત્યાં આવીને જુએ છે તો જોગેના સાસરિયાવાળા ભોજન કરી રહ્યા છે. ત્યારે પિતૃઓ ત્યાંથી નિરાશ થઈને ભોગેના ઘેર આવે છે. ત્યાં ભોગેના ઘેર શું હતું? માત્ર પિતૃઓના નામે અગિયારી આપવામાં આવી હતી. અગિયારી એટલે કે એક ગાયના છાણા પર અગ્નિ પ્રગટાવીને તેના પર બે ત્રણ ચમચી ખીર મૂકીને પિતૃદેવને ભોગ ધરાવ્યો હતો. આમ ભોગે શ્રાદ્ધ કર્યું હતું. ત્યારે પિતૃદેવતાએ આ ખીરની રાખ ચાટી અને ભૂખ્યા જ તે નદી કિનારે પાછા પહોંચી ગયા. થોડી વારમાં તો બધા જ પિતૃઓ ત્યાં ભેગા થયા અને પોતપોતાના ઘરના શ્રાદ્ધની વાહ વાહ કરવા લાગ્યા. હવે જોગે અને ભોગેના પિતૃઓએ પણ પોતાની આપવીતી કહી સંભળાવી. પછી તેઓ વિચારે છે કે જો ભોગે સમર્થ હોત તો કદાચ તેમને ભૂખ્યા રહેવું ન પડત, પરંતુ ભોગેના ઘરમાં તો બે ટંકનું ભોજન પણ માંડ માંડ મળતું હતું. આમ વિચારીને તેમને ભોગે પર દયા આવી. અચાનક જોગે અને ભોગેના પિતૃદેવતાઓ હવે નાચવા લાગ્યા અને ગાવા લાગ્યા કે ભોગેના ઘરમાં ધન થઈ જાય, ભોગેના ઘરમાં ધન થઈ જાય, ભોગેના ઘરમાં ધન થઈ જાય. આમ ગાવા લાગ્યા અને નાચવા લાગ્યા. હવે સાંજ પડવા આવી. આથી ભોગેના બાળકોને પણ કંઈ ખાવા મળ્યું ન હતું. બાળકો હવે તેની માતાને કહે છે કે માતા, અમને ખૂબ જ ભૂખ લાગી છે. ત્યારે ભોગેની પત્નીએ બાળકોને સમજાવવા માટે એમ જ કહ્યું કે જાઓ તમે ફળિયામાં જ્યાં ખીર ઢાંકીને રાખી છે, જેટલી હોય તેટલી ખાઈ લેજો. હવે બાળકો તો દોડતા દોડતા ફળિયામાં આવ્યા અને જે વાસણ હતું તેને ઉપાડ્યું. ત્યાં તો જુએ છે કે આ વાસણ સોના મોરોથી ભરેલું હતું. ત્યારે બાળકો દોડીને તેની માતા પાસે આવીને કહે છે કે મા, ત્યાં તો સોના મોરોથી ભરેલો ઘડો છે. હવે ફળિયામાં આવીને ભોગેની પત્ની પણ આ જોવે છે તો તે પણ આશ્ચર્યચકિત થઈ જાય છે કે અરે, આ શું થયું? આ સોના મોરો ક્યાંથી આવી? આ વાસણ તો સાવ ખાલી ખમ હતા. ભોગે પણ ત્યાં આવી પહોંચે છે. ત્યારે તેની પત્ની ભોગેને બધી જ વાત કહે છે. હવે પિતૃદેવતાઓની કૃપાથી ભોગે પણ ધનવાન થઈ ગયો, પરંતુ ધન પામીને પણ તે ક્યારેય અભિમાની ન થયો. બીજા વર્ષે પણ PitruPaksha આવ્યો. શ્રાદ્ધના દિવસો આવ્યા. શ્રાદ્ધના દિવસે ભોગેની પત્નીએ છપ્પન ભોગ બનાવ્યા. બ્રાહ્મણોને ભોજન કરાવીને શ્રાદ્ધ કર્યું. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી.
તેના જેઠ જેઠાણીને સોના ચાંદીના વાસણોમાં ભોજન કરાવ્યું. આમ કરવાથી તેના પિતૃઓ અત્યંત સંતુષ્ટ થયા અને ખૂબ જ પ્રસન્ન થયા અને તેને આશીર્વાદ આપ્યા. આ શ્રાદ્ધમાં જો શ્રદ્ધાથી શ્રાદ્ધ તર્પણ કે પિંડદાન કરવામાં આવે છે તો પિતૃઓની સદગતિ થાય છે, તેને મોક્ષ પ્રદાન થાય છે. તો હે પિતૃદેવતા, તમે જેવા ભોગીની પત્નીને ફળ્યા તેવી જ તમારી આ કથા કહેનાર, કથા સાંભળનાર સર્વને ફળજો, સર્વેની મનોકામનાને પૂર્ણ કરજો. જે તમારા નામનું શ્રાદ્ધ તર્પણ દાન પુણ્ય કરે તેના પર તમે પ્રસન્ન થજો અને સર્વેની મનોકામનાને પૂર્ણ કરજો. તો બોલો પિતૃદેવતાની જય. હવે આપણે સાંભળીશું ઘેર બેઠા પિતૃઓને પ્રસન્ન કેવી રીતે કરી શકાય તેના શ્રાદ્ધની સરળ પૂજન વિધિ. જો તમે પિતૃપક્ષમાં ગયા કે ગોદાવરી નદી સુધી કે પ્રયાગમાં શ્રાદ્ધ તર્પણ ન કરી શકો તો ઘરે રહીને પણ પિતૃઓને પ્રસન્ન કરી શકાય છે. જે વ્યક્તિ પિતૃપક્ષમાં પોતાની ક્ષમતા અનુસાર પૂરી વિધિથી શ્રાદ્ધ કરે છે તેની સર્વે મનોકામનાઓ પિતૃદેવ પૂર્ણ કરે છે. ઘરમાં સુખ શાંતિ આવે છે, વ્યવસાય અને આજીવિકામાં પ્રગતિ થાય છે અને દરેક પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય છે. શ્રાદ્ધની તિથિના દિવસે સૂર્યોદયથી બપોરે બાર વાગ્યા અને ચોવીસ મિનિટની વચ્ચે શ્રાદ્ધ કરવું જોઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારી શુદ્ધ વસ્ત્રોને ધારણ કરી આખા ઘરની સફાઈ કરો. ઘરમાં ગંગાજળ અને ગૌમૂત્ર છાંટવું. દક્ષિણ દિશા તરફ મોં રાખીને ડાબા પગને વાળીને ડાબા ઘૂંટણને જમીન પર ટેકવીને બેસવું. પછી ત્રાંબાના પહોળા વાસણમાં કાળા તલ, ગાયનું કાચું દૂધ, ગંગાજળ અને શુદ્ધ પાણીને ભેળવવું. આ પાણીને બંને હાથમાં ભરીને જમણા હાથના અંગૂઠા દ્વારા તે જ વાસણમાં પાછું જવા દેવું. આ રીતે અગિયાર વાર કરતા પિતૃઓનું ધ્યાન ધરવું. ઘરના આંગણામાં રંગોળી બનાવવી. મહિલાઓએ શુદ્ધ થઈને પિતૃઓ માટે ભોજન બનાવવું. શ્રાદ્ધના અધિકારી વ્યક્તિ એટલે કે શ્રેષ્ઠ બ્રાહ્મણ, એક કે ત્રણ ગમે તેટલા બ્રાહ્મણોને નિમંત્રણ આપીને બ્રાહ્મણોને ભોજન કરાવતા પહેલા તેમના પગ ધોવા. આમ કરતી વખતે પત્નીએ પતિની જમણી બાજુ ઊભું રહેવું. પિતૃઓ માટે અગ્નિમાં ગાયના દૂધમાંથી બનેલી ખીર અર્પણ કરવી. બ્રાહ્મણ ભોજન પહેલા પંચબલી એટલે કે ગાય, કૂતરા, કાગડા, દેવતા, કીડીઓ માટેનો ભોજનનો ભાગ કાઢવો. દક્ષિણ દિશા તરફ મોં રાખીને કુશ, જવ, તલ, ચોખા અને જળ લઈને સંકલ્પ કરવો અને બ્રાહ્મણને ભોજન કરાવવું. પ્રસન્ન થઈને ભોજન પીરસવું. ભોજન પછી શક્તિ અનુસાર દક્ષિણા અને અન્ય સામગ્રીનું દાન કરવું. જેમાં શક્ય હોય તો ગાય, જમીન, તલ, સોનું, ઘી, કપડાં, અનાજ, ગોળ, ચાંદી અને મીઠું, જેને મહાદાન કહેવાય છે, તેનું દાન કરી શકાય છે. આ પછી નિમંત્રિત બ્રાહ્મણની ચાર વાર પ્રદક્ષિણા કરીને આશીર્વાદ લેવા. બ્રાહ્મણે સ્વસ્થ વાચન અને વૈદિક પાઠ કરવો અને ગૃહસ્થ અને પિતૃઓ માટેની શુભ કામનાઓને વ્યક્ત કરવી. શ્રાદ્ધમાં માત્ર સફેદ ફૂલોનો ઉપયોગ કરવો જોઈએ. શ્રાદ્ધ માટે દૂધ, ગંગાજળ, મધ, ઘી, કપડાં, અભિજીત મુહૂર્ત અને તલ મુખ્યત્વે ખૂબ જ જરૂરી છે. દક્ષિણ દિશા તે યમની દિશા માનવામાં આવે છે. પિતૃપક્ષમાં દરરોજ દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવે છે. પૂર્વજોના આશીર્વાદ રૂપ ઘરમાં ક્યારેય ધનની કમી આવતી નથી. જીવનમાં સફળતા મળે છે. આ સિવાય પિતૃપક્ષમાં રોજ પીપળાના ઝાડ નીચે દીવો કરવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે. પીપળાના વૃક્ષને જળ ચડાવી, પાણી આપી દીવો કરવો, તેનાથી પિતૃઓના આશીર્વાદ મળે છે અને પિતૃદોષમાંથી મનુષ્યને મુક્તિ મળે છે. જે કોઈ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી પિતૃઓનું આ શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરે છે, શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓનું સ્મરણ કરે છે, તેના જીવનમાં સુખ શાંતિ મળે છે. પિતૃઓ પ્રસન્ન થઈને તેને સુખી રહેવાના આશીર્વાદ આપે છે. તો આ હતી ભાદરવા માસમાં પિતૃપક્ષમાં સાંભળવામાં આવતી જોગે અને ભોગેની એક પૌરાણિક કથા વાર્તા અને ઘેરે બેઠા શ્રાદ્ધ કેવી રીતે કરવું તેની સરળ પૂજન વિધિ. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બોલો પિતૃદેવતાય નમઃ.